બનાસકાંઠાના થરાદમાં ટ્રક ચાલકોને જીપ ચાલકોએ સમર્થન આપ્યું છે. થરાદમાં ઇકો સહિત શટલ ચાલકોએ પૈડા થંભાવ્યા. પેસેન્જર વાહનોના પૈડા થમતા જ મુસાફરો પરેશાન થયા છે. તો ટ્રક ડ્રાઈવરો ભલે હડતાળ કરી રહ્યા હોય, વિરોધ કરી રહ્યા હોય, પરંતુ બીજી તરફ ભોગવવાનો વારો આવ્યો છે સામાન્ય લોકોને. મુસાફરો અહીં બસમાં પણ મુસાફરી નથી કરી શકતા. બીજી તરફ જીપ ચાલકોએ પણ સમર્થન આપતા જ હવે લોકો મુસાફરો અટવાઈ ગયા છે કે આખરે પોતાના ગંતવ્ય સ્થાન સુધી જવું તો જવું કેવી રીતે?
અરે સાહેબ, અમે મજૂરી કરી છે, ડ્રાઇવિંગ કરીએ છીએ, લાયસન્સ સરકારે આપ્યું છે અમને, બરાબર છીએ. જો અમે અમારી રોજી રોટી જો 5 રૂપિયા કમાઈને સોજે ન જઈએ તો અમારા બાળ બચ્ચા ભૂખે મરવાના છે. અમારી રોજી રોટી છે ને જે અમારા સ્ટ્રિંગમાંથી જ છે. અને સરકારે કાયદો એવો આપ્યો છે કે ડ્રાઈવર કોઈ એક્સિડન્ટ કરે તો એને 7 લાખ રૂપિયા આપવાના, 12 મહિનાની સજા કરવાની. છતાં તમે મને કેવી રીતે તમે જેલમાં મૂકી લો, તમારા બાળ બચ્ચાનું કોણ સંભાળશે? કે અમે બાળ બચ્ચા માટે તો અમે રોજી રોટી કરીએ છીએ, અમે આ ટાયર શેર માટે ફેરવીએ છીએ, અમે મજૂરી નથી કરી શકતા, સરકાર મને મજૂરી આપતા નથી. અને આ કાયદો સરકારે કેમ આવો કાઢ્યો? અમારી માંગ એ છે કે ડ્રાઈવરનું આવું ખોટું વર્તન ન થવું જોઈએ. સાહેબ, અમે ત્યાં છોડી નાખે છે, અમે ઊભા રહીએ છીએ તો અમે અહીં ઠોકી નાખે છે. કે અમે અત્યારે સ્ટિંગ ચલાવીએ છીએ, મજૂરી કરીએ છીએ.